કાળીયાબીડમાં આવેલી શ્રી જ્ઞાનગુરુ વિદ્યાપીઠ ખાતે ફૂડ ટેસ્ટીવલનો કાર્યક્રમ યોજાયો. bhavnagar શહેરમાં કાળીયાબીડમાં આવેલ શ્રી જ્ઞાનગુરુ વિદ્યાપીઠ ખાતે ફૂડ ટેસ્ટીવલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓ સહિત ઉપસ્થિત રહ્યા હતા. bhavnagar શહેરના રામમંત્ર મંદિર પાસે આવેલ શ્રી જ્ઞાનગુરુ વિદ્યાપીઠમાં ફૂડ ટેસ્ટીવલ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ પ્રકારની વાનગીઓ બનાવવામાં આવી હતી. આ ફૂડ ટેસ્ટીવલમાં વિવિધ ચીજવસ્તુઓની બાળકો દ્વારા જાતે તૈયાર કરી હતી. વાલીઓ સહિત સ્થાનિક લોકોએ મુલાકાત લઈ અને ફૂડ ટેસ્ટીવલની મજા માણી હતી. કેમેરામેન બીજલભાઈ માલકિયા સાથે સંવાદદાતા ફિરોજ મલેક, AB news Gujarati, Bhavnagar.
મારું નામ છે કેતનભાઈ બોરીચા. હું ધોરણ 7માં મારી દીકરી અભ્યાસ કરે છે હિતાંશીબેન, અને જ્ઞાનગુરુ વિદ્યાપીઠ તથા શ્રી જ્ઞાનગુરુ વિદ્યાપીઠ દ્વારા આજે 22 તારીખના રોજ એક ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરેલ છે, જેમાં ધોરણ 5થી લઈને ધોરણ 12 સુધીના બોર્ડના વિદ્યાર્થીઓને બાદ કરતા તમામ બાળકોએ અહીંયા સરસ મજાના ફૂડના સ્ટોલ લગાવેલ છે. છેલ્લા 4 વર્ષથી આ સંસ્થા દ્વારા ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને આજે સૌથી હાઈએસ્ટ 74 ફૂડના સ્ટોલ લગાવવામાં આવ્યા છે અને એકથી એક ચડિયાતા સ્ટોલ બાળકોએ મેનેજ કરેલા છે. આ સ્ટોલનો મુખ્ય ઉદ્દેશ એ છે કે દરેક બાળકોની અંદર એક વેપારની કળા વિકસે, માનસિક રીતે પોતે કઈ રીતે આગળ વધી શકે તથા આર્થિક કઈ રીતે સમૃદ્ધ બની શકાય તેવો અત્યારથી બાળકોમાં એક કળા વિકસાવવાનો સંસ્થાનો એક મહામૂલ્યવાન પ્રયત્ન છે અને આવા ને આવા પ્રયત્નો આ સંસ્થા દ્વારા વારંવાર થતા હોય છે ઘણી બધી ફેકલ્ટીઓમાં અને ઘણા બધા પ્રોગ્રામોમાં. તો તે બદલ હું મનહર સર અને મિત્તલ મેમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
અને આપની અહીંયા ફૂડ ટેસ્ટ કર્યો છે, કઈ રીતે છે?
હા, અમે 2-3 ફૂડના અત્યારે ટેસ્ટ કર્યા છે. હું મારા વિથ ફેમિલી સાથે આવ્યો છું અને ખરેખર બહુ સરસ હોય છે અને રિઝનેબલ હોય છે. આ વસ્તુ આપણે બહાર માર્કેટમાં લેવા જતા હોઈએ અથવા બાળકોને ખવડાવતા હોઈએ છીએ તો થોડુંક કોસ્ટલી હોય છે, પણ અહીંયા તો એક બાળકની અંદર જે કળા પડેલી છે એને બહાર લાવવાનો એક આ હેતુ હોય, તો જેની અનુલક્ષીને આ રિઝનેબલ અને સારી વસ્તુ દરેક સ્ટોલ ઉપર મળી રહી છે.
અને ક્વોલિટી કેવી વપરાય છે?
સારી ક્વોલિટી વપરાય છે અને બધું આપણે આપણી નજર સામે જ બધું તૈયાર થતું હોય છે અને આપણે લાઈવ બનાવીને જ આપે છે.
આજે શ્રી જ્ઞાનગુરુ વિદ્યાપીઠ ખાતે ફૂડ ફેસ્ટિવલ ઇવેન્ટ છે એમનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજન અમે છેલ્લા 5 વર્ષથી bhavnagar ખાતે કરીએ છીએ. આમાં વિદ્યાર્થીઓ છે એ વિવિધ પ્રકારના ફૂડ બનાવી અને તેનું સેલિંગ કરતા હોય છે. આજે 75 કરતાં વધુ સ્ટોલ છે એ બનાવવામાં આવ્યા છે અને લગભગ 400 કરતાં વધુ વિદ્યાર્થીઓ એ ફૂડ સ્ટોલની અંદર જોડાયેલા છે. અને આજે સમગ્ર ઇવેન્ટ દરમિયાન 11 વાગ્યા સુધીમાં લગભગ 7000 કરતાં વધુ લોકો આ ફૂડ સ્ટોલ છે એની વિઝિટ લેશે અને આ સમગ્ર ઇવેન્ટ પાછળનો હેતુ વિદ્યાર્થીઓની અંદર વિદ્યાર્થી કાળથી જ વેપારી સ્કિલ ડેવલપ થાય, એમને પ્રોફિટ કેમ કમાવો, કેવી રીતે વેપાર કરવો, વાલીઓ સાથે અથવા તો પ્રોડક્ટ કઈ રીતે વેચવી, કઈ રીતે પ્રોફિટની અંદર બિઝનેસને ફેરવો, આ બધી એક પ્રેક્ટિકલ જ્ઞાન છે એ આ ઇવેન્ટ દ્વારા વિદ્યાર્થીઓને આપવામાં આવતું હોય છે. આ ઇવેન્ટની અંદર ઘણીવાર એવું કહેવાય કે બાળકોને માત્ર પુસ્તકીય જ્ઞાન આપવામાં આવે, પરંતુ આ ઇવેન્ટ પાછળનો હેતુ વિદ્યાર્થીઓ પ્રેક્ટિકલી વેપાર શીખે, પ્રેક્ટિકલી વ્યવસાય કરતા શીખે. જ્યારે કોઈ ફૂડ છે એમને સેલિંગ કરવાનું હોય તો એની કેરેક્ટરિસ્ટિક એ સમજાવી શકે, સામેવાળાને પોતે પોતાની પ્રોડક્ટ વેચી અને એમાંથી પ્રોફિટ કમાઈ શકે, તેવો આ ઇવેન્ટ પાછળનો હેતુ છે. અને આજે માત્ર અમારી શાળાના જ નહીં પરંતુ અન્ય ભાવનગરના નાગરિકો પણ આ સ્ટોલની વિઝિટ લેતા હોય છે અને જેટલા વિદ્યાર્થીઓએ આ ઇવેન્ટની અંદર ભાગ લીધો છે અને જેટલા લોકો આ ઇવેન્ટની મુલાકાત લેનાર છે તમામને શુભેચ્છા પાઠવું છું. અને આ સમગ્ર આયોજન અમારા એમજીટી જ્ઞાનગુરુ એજ્યુકેશન હબ દ્વારા થયું છે અને આ ભવ્ય આયોજન છે. એના આયોજનની અંદર સહભાગી તમામ વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકો છે એમને અભિનંદન પાઠવું છું. Thank you, Bhavnagar.
Okay, તમારું નામ?
હા, Sonam Vyas, proud parents of Vitrag Vyas. મારું બાળક અહીંયા ભણે છે અને આ ફૂડ ફેસ્ટિવલ 5 વર્ષથી થાય છે. અહીંયા બધા જ સ્ટુડન્ટ્સ બહુ ઉત્સાહથી પાર્ટિસિપેટ કરે છે અને એક કરિયર માટે એક એ લોકોને એક ચાન્સ મળે છે કે એ લોકો આ સ્કિલમાં પણ એમનું કરિયર બનાવી શકે છે. પ્લસ અમને ઘરે પણ આ વસ્તુથી હેલ્પ રહે છે એઝ અ હોમ મેકર. તો બહુ સારી ઇવેન્ટ કરે છે સર અને બધાનો સપોર્ટ પણ બહુ સારો છે. દર વર્ષે થોડું ને થોડું વધતું જ જાય છે. આ વખતે પણ ઘણા 74 stalls છે, તો બહુ સરસ છે અને બહુ મજા છે અને બાળકોની સાથે પેરેન્ટ્સ પણ એટલા ઇન્વોલ્વ થઈને એ લોકોને હેલ્પ કરે છે, તો બંનેના બોન્ડિંગ માટે પણ બહુ સારી વસ્તુ છે અને બહુ સારી ઇવેન્ટ છે.
અહીંયા જે ફૂડ વેચાઈ રહ્યું છે તેની ક્વોલિટી કેવી લાગી તમને?
ક્વોલિટી એકચ્યુઅલી છોકરાઓએ ઘણી મહેનત કરી છે અને હાઇજીન છે, સેફ્ટી પર્પઝથી બધી વસ્તુ જે લોકો મેનેજ કર્યું છે બાળકોએ જાતે, એ બહુ સરસ છે.
અને આ સ્કૂલનું નામ શું છે?
ગ્લોબલ જ્ઞાન ગુરુ, શ્રી ગ્લોબલ જ્ઞાન ગુરુ.